નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, બાંગ્લાદેશની રાજધાની ઢાકામાં વાયુસેનાનું એક તાલીમ વિમાન ક્રેશ થયું છે. પીટીઆઈના અહેવાલ મુજબ સોમવારે બપોરે 1:30 વાગે બાંગ્લાદેશ વાયુસેનાનું તાલીમ વિમાન માઇલસ્ટોન કોલેજની ઇમારત સાથે અથડાયું હતું. પ્રાપ્ત વિગત અનુસાર આ દુર્ઘટનામાં 19 લોકોના મોત થયા છે, જ્યારે 70 જેટલા લોકોને ઈજા થઈ છે. વિમાન દુર્ઘટનાની માહિતી મળ્યા બાદ બાંગ્લાદેશી સેનાના જવાનો અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોની સંખ્યા હજુ સુધી જાણી શકાઈ નથી. સોશિયલ મીડિયા પર શેર કરવામાં આવેલા વિડીયોમાં માઇલસ્ટોન કોલેજ કેમ્પસમાંથી ધુમાડો નીકળતો જોવા મળી રહ્યો છે. કોલેજના વિદ્યાર્થીઓ પણ ભાગતા જોવા મળી રહ્યા છે. પ્રાપ્ત જાણકારી પ્રમાણે F-7 training વિમાને બપોરે 1:06 કલાકે આસપાસ ઉડાન ભરી હતી. હઝરત શાહજલાલ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર એક સિનિયર અધિકારીએ આ ઘટનાની પુષ્ટિ કરી છે, પરંતુ હજુ દુર્ઘટનાનું કારણ સામે આવ્યું નથી. પ્લેન ક્રેશને કારણે ઇજાગ્રસ્ત લોકોને નજીકની હોસ્પિટલમાં દાખલ કરાવવામાં આવ્યા છે.